જય સ્વામિનારાયણ. સવાર પડ્યું અને હું ચાલવા નીકળી, કારણ કે બહુ જાડી છું. ત્યાં મમ્મી કહે કે ભાઈ, દૂધ લેતી આવજે. મેં તો સારું. તો હું અને અમારો પડછાયો, જો મારો પરમ મિત્ર છે, અમે નીકળી ગયા દૂધ લઈને ઘરે. અને ઘરે આવ્યા ત્યાં તો પાણી ચૂલે ગરમ થતું હતું અને ત્યાં આવી ગયા ચકીબેન. ચકીબેન કે હાલની ભૂમિ, મારે હારે ઘડીક રમવા. મેં તો હા હા, મારે તો ભાઈ નાવા જવું છે, તું તો નાહી ધોઈને તૈયાર આવી ગઈ. અને ત્યાં જ દિવાળીનો તહેવાર નજીક હતો ને તે પપ્પાને એમ થયું કે આ જંગલને જરા સળગાવી દઉં. તો એમાં બહુ કચરું અને ખડ જમા થઈ ગયા હતા એટલે સળગાવી દીધું. પણ સળગાવ્યું તો ખરું, પણ સાઈડમાં બીજું શાકભાજી વાવ્યું ને એને પણ સળગાવી દીધું. અને ત્યાં જ આવી અમારા ઘરે પોપટડી. તમે આને શું કે જરા કમેન્ટ કરી દેજો. મેં તો મારે ભાઈ નાવા જવું તો ઘડીક બેસ. તો એ બેઠી હતી. અને અટાણ ટેકનોલોજી ભગવાનની દયાથી સારું થયું, સારું આ હારી આવી ગઈ ને એટલા માટે, કારણ કે પહેલાં અમે છે ને ડંકે જઈ જઈને થાકી જતા હેલ ઉપાડી ઉપાડી. અને પછી બસ બાંધવાનો તો અમારે સેવનો લોટ, કારણ કે સેવ મારી પ્રખ્યાત છે એવું મને લાગે, કારણ કે જ્યાં જાઉં ને મારી પાસે સેવ બનાવે. મારી નણંદની ઘેરે જાવ તોય ભલે ને પપ્પાની ઘેરે જાવ તોય ભલે ને મારી ઘેરે હોય તોય ભલે. વીડિયો ગમે તો લાઈક, શેર અને ફોલો કરી દેજો. અને સુરતથી છો તો એકવાર મારા રેસ્ટોરન્ટ વિઝિટ પણ કરી લેજો. અને ઘણી બહેનો મને કમેન્ટ કરે છે, ડીએમ કરે છે, એને પણ દિલથી thank you. અને મારા વિડીયાની રાહ પણ જોવે છે તો એના માટે પણ thank you. મારા વિડીયાને એટલો પ્રેમ આપો છો તો એને પણ thank you. અને બસ મસ્ત મજાનો લોટ બાંધી લીધો. ને તમે લોટ કેવો બાંધો સેવનો જરા કહી દેજો, ઢીલો કે કઠણ. અને પછી આપણે તો લોટ લઈને આપણા જે મંગાળો હતો ને ત્યાં હું નીકળી ગઈ અને ભાઈ બેઠો હતો જમવા, તો મરચાં તળાઈ ગયા અને એક ઘાણો પણ નીકળી ગયો. તો એણે ચા અને સેવ મરચાં ખાઈ અને અમે થઈ ગયા નવરા. અને પછી જવા નીકળી ગયા રેસ્ટોરન્ટે. રેસ્ટોરન્ટ આવ્યા, બધું કામ પતાવી દીધું ને પછી છેલ્લું કામ હતું આપણું જે મેનુ આવે ને એનું, એને સાફ કર્યું. પણ બહુ સારા ભીના રહી ગયા. તો મને મારા નાનપણની બાળપણની જે યાદ હતી ને એ આવી ગઈ, કારણ કે ત્યારે એમ કહેતા કે ભાઈ ચકી ચકી પાણી પી જાય, જ્યારે સ્લેટ આવે ને એમ આપણે લખતા ને તે એવી રીતે કરતા સ્કૂલે. અને બસ પછી એ સાફ સફાઈ થઈ ગઈ અને ત્યાં જ અમારા ભાઈ કે ડીમાં હાલો થોડીક સિરીઝ લગાવી દઈ, તો અટાણે દિવાળીનો તહેવાર છે તો સારી લાગે. અને ખરેખર બહુ સારું પણ લાગતું હતું. અને મને ખાવાનું મન થઈ ગયું હતું ઝીની રોલ, તો હું બેસી ગઈ ઝીની રોલ ખાવા માટે. તમારે રેસીપી જોઈ જરા કમેન્ટ કરી દેજો, તો ક્યારેક ચોક્કસ હું શેર કરીશ તમને રેસીપી. અને બસ જો ઝીની રોલ તો બહુ મસ્ત બન્યો હતો અને મને ભાવે પણ બહુ. હું ચીઝવાળું બહુ ઓછું ખાઉં છું, પણ ક્યારેક ક્યારેક ખાઈ લઈએ, એમ થાય કે ચલો ખાઈ લઈએ તો ખાઈ લઈએ. અને પછી થોડુંક કટિંગ હતું તો કટિંગ મેં થોડુંક કરી નાખ્યું, કારણ કે કટિંગ મને આજે બાજુમાં સાહેર ઊભો ને એને શીખવાડ્યું છે. અને પછી આપણી ગરાગી પતી ગઈ અને બધી વસ્તુ મસ્ત રીતે સેટઅપ કરી લીધી અને બધું સેટિંગ હતું એ ઉઠાવી લીધું અને બસ નીકળી ગયા ઘરે જવા માટે. ઘરે ગયા ને ત્યાં તો આ બધા ગામડે જતા હતા. તો હું તમને એમ કહું છું, ગામડાવાળા ફટાફટ આવી જજો, નકર અમારા રેસ્ટોરન્ટ પાસે ભૂખમરો આવશે, તમે નહીં આવો તો અમારો રેસ્ટોરન્ટ ચાલશે કેમ? અને પછી બસ જો ભાઈ બધાને પગાર કરી રહ્યો હતો અને પછી નીકળી ગયા બધા ઘરે. આ એક બાકી હતો અને અમારે જવાનું બાકી હતું.